રાજકોટમાં ચોમાસાની શરૂઆતમાં જ હીરાસર એરપોર્ટ પરની નબળા બાંધકામની પોલ ખુલી હતી. રાજકોટના હીરાસર એરપોર્ટ પર મોટી દુર્ઘટના ટળી છે. એરપોર્ટ પર આવેલી કેનોપી અચાનક તૂટી પડી. જોકે સદનસીબે પેસેન્જરમાં કોઈ પેસેન્જર ન હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી. આ કેનોપી પ્લાસ્ટિકની બની હતી. ઘટના બનતાની સાથે જ એરપોર્ટ ઓથોરિટીએ કાટમાળ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. રાજકોટમાં દિલ્હી જેવી દુર્ઘટના બનતા અટકી હતી. હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલમાં ચોમાસાની શરૂઆતમાં જ મોટી દુર્ઘટના ટળી છે. ટર્મિનલની બહાર સાઈડમાં પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયામાં કેનોપી તૂટી પડી હતી. ભારે વરસાદના કારણે કેનોપી તૂટી પડી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ચોમાસાની શરૂઆતમાં જ હીરાસર એરપોર્ટના નબળા બાંધકામની પોલ ખુલી હતી. દિલ્હી એરપોર્ટ બાદ રાજકોટમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસતા એરપોર્ટ પર પેસેન્જર પેસેજમાં આવેલી કેનોપી તૂટી ગઈ હતી.